તળાજા તાલુકાના દેવળીયા નજીક આવેલા ખોડિયાર માતાજીના મંદિરના તાળા તોડી રોકડ રકમની ચોરી થઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં કેટલાક સ્થળોએ થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો નથી, ત્યાં ફરી એક વખત ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરી થયેલ હોવાનો બનાવ બન્યો છે. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર દેવળીયા નજીકના વિસ્તારમાં આવેલ ભીંગડાવાળા ખોડિયાર માતાજીના મંદિરે આજે ગત રાત્રિ દરમિયાન મંદિરના તાળા તોડી અને રોકડ રકમ તેમજ ચાંદીના છત્તરની તેમજ સીસીટીવી કેમેરા પણ તોડી અને તસ્કરો સાથે લેતા ગયા છે. આ બનાવમાં અંદાજે 10થી 15 હજાર રૂપિયાની માલમત્તાની અને રોકડ રકમની ચોરી થયેલ હોવાનું સ્થાનિક પૂજારી પાસેથી જાણવા મળ્યું હતું. જોકે અહીં બાજુમાં જ કોઈ ઇસમો દ્વારા દારૂની મહેફિલ માણેલ હોવાનું પણ જોવા મળ્યું હતું. અહીં અગાઉ પણ 4થી 5 વખત આ મંદિરમાં ચોરી થઈ છે અને તેનો ભેદ ઉકેલાયો નથી. ત્યાં ફરી એક વખત આજે ચોરી થતા અને મંદિરને નુકસાન કરવામાં આવતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જોકે આ બનાવ અંગે તળાજા પોલીસ મથક ખાતે પણ જાણ કરવામાં આવી છે. Samrat Samachar ન્યૂઝ, તળાજા.